નહીં કોઈ સૂજી, નહીં દાળ, નહીં ચોખાનો લોટ, તો પણ આજે આપણે એટલો ટેસ્ટી નાસ્તો બનાવીશું. આ નાસ્તાને આપણે હેલ્ધી અને સવારના નાસ્તા માટે એની સાથે આપણે ચટણી પણ બનાવીશું. ચટણી પણ એટલી ટેસ્ટી, એ પણ આજે આપણે કાચી કેરીની ચટણી બનાવીશું. તો ચાલો, આ નાસ્તાને બનાવવા માટે દાળને આપણે 3-4 કલાક માટે પલાળી દેવાની છે અને જો તમને ઉતાવળ હોય તો તમે ગરમ પાણીમાં એને 2 કલાક માટે પલાળીને પણ આ નાસ્તો બનાવી શકો છો. આ નાસ્તો આપણે બનાવીશું. તો અહીંયા જે મેં દાળ લીધી છે એ દાળ મેં 2 ચમચી જેટલી અડદની લીધી છે અને 1 વાટકું આપણે ચણાની દાળ લીધી છે. તો ચાલો, આને હવે આપણે પલાળી દઈશું, આપણે પીસી લેવાની છે. તો દાળ સારી રીતે પીસાઈ ગઈ છે અને દાળને આપણે પીસી લેવાની છે સારી રીતે, એકદમ ફાઇન બેટર આપણે બનાવી લઈશું. અને હવે આપણે આને સારી રીતે આપણે થોડું મિક્સ કરી દેવાનું છે. મિક્સ એટલા માટે કરીશું કે આને આપણે બહુ એકદમ પતલું બેટર આપણે બનાવવાનું છે. તો હું અહીંયા મિક્સરની જારની અંદર પાણી ઉમેરીને લઈ લઉં છું. તો હવે આપણે એને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો આ બેટરને તમારે ગભરાવાની જરૂર નથી, જાડું પાતળું તમારે જેટલું પતલું કરશો ને એટલો તમારો નાસ્તો તૈયાર થશે. તો ચાલો, હવે આની અંદર આપણે મસાલા એડ કરીશું. બહુ મસાલા ઓછા, તો સાથે મીઠું આપણે એડ કરી દઈશું સ્વાદ અનુસાર. મીઠાને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો મીઠું મિક્સ થઈ ગયું છે એટલે એની અંદર હવે આપણે બીજા મસાલામાં અહીંયા બહુ મસાલાને ધ્યાનમાં રાખીને મેં અહીંયા મરી પાવડર અને હિંગ લઈ લીધી છે. અને બીજા મસાલા એટલે આપણે કંઈ ચટણીની સાથે ખાવાનું છે એટલે આપણે મસાલા બહુ એડ નથી કરવાના. તો બેટરને સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી અને થોડું અહીંયા પાણી હું તમને ઉમેરીને બતાવું છું. તો બેટર આપણે કેટલું રાખવાનું છે ઠીક, તો અહીંયા જોઈ શકો છો. હવે આને આપણે ઢાંકીને મૂકી દઈએ ત્યાં સુધી આપણે ચટણીની સારી રીતે આને અંદર ખાવા માટે ચટણી ચટપટી બનાવી લઈશું. તો એક નંગ કેરી લીધી છે, કેરીને મેં અહીંયા કટ કરી લીધી છે અને હવે આપણે ચટણીનો વઘાર કરી લઈશું. તો ચાલો, ચટણી માટે મેં અહીંયા 1 ચમચી જેટલું તેલ લીધું છે, સાથે કેરીના ટુકડા આપણે ઉમેરી દઈશું. એક નંગ ટામેટું અંદર લઈ લઈશું, એક નંગ ડુંગળી લઈ લઈશું અને હવે આપણે એની સાથે એક લીલું મરચું અહીંયા લઈ લઈશું. તો મેં કટ કરીને લઈ લીધું છે અને સાથે 4 કળી આપણે મોટી લસણની લઈ લીધી છે અને 2 સૂકા લાલ મરચાં લીધા છે અને 1 ચમચી જેટલું આપણે જીરું લીધું છે. અને આ બધું મિક્સ કરીને આપણે એની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું છે. તો અહીંયા આપણે થોડા લીલા ધાણા અંદર ઉમેરી દઈશું અને સાથે સ્વાદ અનુસાર મીઠું આપણે ઉમેરી દઈશું.
અને હવે આપણે આને થોડું હલકું એવું આપણે સોફ્ટ કરી લેવાનું છે. તો ચટણી એકદમ ચટપટી સાથે હોય એટલે નાસ્તો તો તમારે એટલો ટેસ્ટી બનવાનો છે ને કે તમારે ચટણી તો તમે આમ પણ જો તમે સ્ટોર કરીને રાખી શકો છો અને ખાવામાં જો બગડતી પણ નથી. આ ચટણીને આપણે આ રીતે શેકીને બનાવી છે એટલે 3-4 દિવસ તો આરામથી રહી શકે છે. તો ચાલો હવે આને લઈ લઈશું આપણે. ત્યાં સુધી આપણે બેટર પણ જોઈ લઈશું ઠંડુ પડે ત્યાં સુધી. હવે બેટરને આપણે સારી રીતે સરસ પરમેનન્ટ થઈ ગયું છે ચટણી બની ત્યાં સુધી. તો ચાલો હવે ચટણીનું બેટર પણ આપણું ઠંડુ થઈ ગયું છે મસાલો. તો હવે આપણે એને પણ આપણે મિક્સર જારની અંદર લઈ લેવાનું છે. તો ચટણીને આપણે મિક્સર જારની અંદર લઈ લીધું છે, એને પણ આપણે સારી રીતે પીસી લેવાનું છે. તો ચટણી પણ હવે આપણી પીસાઈ ગઈ છે. તો અહીંયા બાઉલમાંથી આપણે લઈ લઈશું, અંદર જોઈ શકો છો. તો હવે આપણે આ ચટણી આપણે તૈયાર થઈ ગઈ છે. તો જોઈ શકો છો બાઉલની અંદર આપણે લઈ લઈશું. ચટણી પણ તમે આમ પણ ખાઈ શકો છો, એક અઠવાડિયા સુધી ચટણી બગડતી નથી. જોઈ શકો છો સરસ રીતે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે ઢોસાનું બેટર જોઈ લઈશું. અને તવો પણ આપણે ગરમ થઈ ગયો છે, તેલ લગાવી દીધું છે અને આ રીતે આપણે એને ટીશ્યુથી આપણે એને સાફ કરી લઈશું. અને હવે આપણે એક એક ચમચો બેટર લઈશું અને આ રીતે આપણે અંદર ફેલાવતા રહીશું. એટલે આપણે આને ઢોસા ટાઈપ આપણે એને ફેરવી દેવાનું છે. આ રીતે જોઈ શકો, જે સાઈઝનો તમારે જોતો હોય એ સાઈઝનો તમારે એને એકદમ પતલો તો છે ને તૈયાર, નહીં સૂજી, નહીં દાળ, નહીં લોટ, ફક્ત તમે એક દાળથી તમે આને બનાવીને કોઈ પણ લોટ વગર તમે આ ઢોસાને તૈયાર કરી શકો છો. તો તૈયાર છે. હવે આપણે એને ઉપર આ રીતે તેલને લગાવી દેવાનું છે અને તેલ લગાવતા જઈશું થોડું, અને તમારે જે રીતના એને બંને સાઈડ ઉલટ પુલટ કરીને એને આ રીતે આપણે શેકી લેવાનો છે. તો આવી રીતે આપણે બધા બનાવી લઈશું. તો હવે આ ઢોસો આપણો તૈયાર થઈ ગયો છે. બીજો પણ આપણે સેમ બનાવી લઈશું. તો આ રીતે આપણે ચમચો ભરતા રહીશું અને એને ફેલાવી દેવાનો છે. જોઈ શકો છો એકદમ ઝડપી બની જાય છે, નહીં આથાની ઝંઝટ વગર કે નહીં તમારે પલાળી રાખવું બે બે દિવસ સુધી, નહીં રાહ જોવી, ફક્ત તમે આને દાળ પલાળીને આ રીતે તમે બનાવી શકો છો. તમે દાળ એકલી ચણા દાળમાંથી પણ તમે આ રીતે બનાવીને ખાઈ શકો છો. તો હવે આપણા ઢોસો તરત સરસ રીતે બંને સાઈડ ઉલટ પુલટ કરીને શેકાઈ ગયો છે. અને હવે આ રીતે તમારે ઉલટ પુલટ કરતું રહેવું અને પછી એને આપણે આ રીતે બધા જ બનાવી લઈશું. જેટલા તમારે બનાવવા હોય તો આને બનાવવા એકદમ ઝડપી અને ફક્ત તમે આને 10 મિનિટની અંદર જ ચટણી અને આ બધું તમે બનાવીને તૈયાર કરી શકો છો. તો તૈયાર છે આપણા દાળના ઢોસા કોઈ પણ લોટ વાપર્યા વગર. આજની રેસિપી તમને જરૂર પસંદ આવે. પસંદ આવે તો એક લાઇક અને શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.